Hello friends, સ્વાગત છે તમારા બધાનું મારા કિચનમાં. તો આજે આપણે ચોકલેટ ટ્રફલ કેક બનાવીશું. તો ચોકલેટ ટ્રફલ કેક બનાવવા માટે મેં અહીંયા ચોકલેટ પ્રીમિક્સ લીધું છે. તો પાંચસો ગ્રામ કેક બનાવવા માટે અહીંયા આપણે એકસો એંસી ગ્રામ પ્રીમિક્સ લેવાનું છે. તો અહીંયા મેં વજનમાં એકસો એંસી ગ્રામ પ્રીમિક્સ લઈ લીધું છે, તમે જોઈ શકો છો. અને જો તમે કપના માપથી મેઝરમેન્ટ કરવાના હોય તો અહીંયા તમારે દોઢ કપ જેટલું પ્રીમિક્સ લેવાનું છે. પાંચસો ગ્રામ કેક બનાવવા માટે એકસો એંસી ગ્રામ પ્રીમિક્સ લો એટલે ચાલે. તો હવે આપણે પાણી લઈ અને તેને સ્મૂથ બેટર બનાવી લઈએ. અહીંયા થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે, એકસાથે પાણી એડ નથી કરવાનું.
તો આવી રીતના મિક્સ કરતા જઈ અને આપણે એક સ્મૂથ બેટર બનાવીશું. અને એક ખાસ ધ્યાન રાખવાનું છે કે એમાં કોઈ લમ્સ ન રહે. તો હવે મેં અહીંયા એક સાત ઇંચના ટીનમાં એક બેકિંગ પેપર લઈ લીધું છે, બટર પેપર. તો હવે આપણે બેટર એમાં એડ કરી દઈએ. અને થોડું થપથપાવી લઈએ જેથી કરીને એમાં કોઈ લમ્સ ના રહે. અહીંયા અને એક કઢાઈમાં એને દસ મિનિટ માટે મેં હીટ કરી લીધી છે અને હવે આપણે એમાં આ તપેલી એડ મૂકીને એને ચાલીસથી પિસ્તાલીસ મિનિટ સુધી રહેવા દઈશું. હવે અહીંયા મેં એકસો પચાસ ગ્રામ ચોકલેટને મેલ્ટ કરી અને એમાં અમૂલનું ફ્રેશ ક્રીમ લીધું છે એટી ગ્રામ. અને અહીંયા એક ટ્રફલ રેડી કર્યું છે, એને મેં પંદર મિનિટ માટે ફ્રીજમાં રાખી દીધું હતું. તો હવે આપણો સ્પોન્જ પણ રેડી થઈ ગયું છે, તો આપણે એને રિમૂવ કરી લઈએ. તો તમે જોઈ શકો છો સ્પોન્જ પણ એકદમ સોફ્ટ બન્યું છે. તો હવે આપણે તેના બે પીસ કરી લઈએ વચ્ચેથી. તો ફ્રેન્ડ્સ, આ ટ્રફલ કેક એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં તૈયાર થઈ જાય છે. તો હવે મેં ઉપરનો ડોમ શેપ જે હોય ઉપરનો ભાગ તે લઈ લીધો છે અને તેની ઉપર નોર્મલ વોટર સ્પ્રેડ કરી દીધું છે. હવે એની ઉપર આપણે ચોકલેટ ટ્રફલ બનાવેલું છે તે સ્પ્રેડ કરીશું થોડું થોડું.
અને એક સ્પેચ્યુલા લઈ અને આપણે એને સ્પ્રેડ કરી દઈશું. તો ટ્રફલને મેન્ટેન કરવું ખૂબ જ હાર્ડ હોય છે, તો તમારે એને થોડું થોડું ગરમ પાણી લઈ અને એની અંદર સ્પેચ્યુલા ડીપ કરતું જઈ અને ટ્રફલને સ્પ્રેડ કરવાનું છે, જેથી કરીને ઇઝી થાય. જો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમે તો આ રેસીપીને એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને જો તમને મારો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે બીજો પાર્ટ ઉપર મૂકી દઈએ, પર નીચેનો જે ભાગ હતો તે મૂકી દઈએ અને ફરી પાછા આપણે ક્રમ કોટિંગ કરી લઈએ. તો અહીંયા મેં ફરીથી નોર્મલ વોટર લઈ લીધું છે, મેં અહીંયા સુગર વોટર નથી લીધું. ફરી પાછું ટ્રફલ લઈ અને એને આપણે ક્રમ કોટિંગ કરી લઈશું. જો તમારું ટ્રફલ થોડું થોડું ઢીલું એવું થતું જતું હોય તો તમારે એને થોડી થોડી વારે ફ્રીઝમાં મૂકી દેવું, જેથી કરીને એ ક્રીમી ના રહે. તો આવી રીતના સ્પ્રેડ સ્પ્રેડ કરતા જઈ અને આપણે એનું ક્રમ કટિંગ કરી લેવાનું છે. આ ટ્રફલ કેક બનાવવામાં ખૂબ જ ઇઝી છે. આમાં આપણે વધારે ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ નથી થતો, એટલે એ બધાની ઘરે સહેલાઈથી મળી રહી છે. તો અહીંયા મેં થોડીવાર ફ્રીઝમાં રાખી અને ફરી પાછું ફાઇનલ આઈસિંગ પણ કરી દીધું છે. આપણે એને હવે ડેકોરેશન કરીએ. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં એક ચમચી ટ્રફલ લઈ લીધું છે અને એની અંદર અડધી ચમચી ગ્લેઝિંગ જેલ, જેને ન્યુટ્રલ જેલ પણ કહે છે, અને અડધી ચમચી ફ્રેશ ક્રીમ લઈ અને મિક્સ કરી દીધું છે અને એનું પ્યુરિંગ બનાવી લીધું છે. તો એને પાઇપિંગ બેગમાં ભરી અને આ રીતની લાઇનિંગ કરી દીધી છે.
તો આ ટ્રફલ કેક તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમારા બાળકોને ખૂબ જ ભાવશે. હવે અહીંયા મારી પાસે ડાર્ક ચોકલેટને છીણી લીધી છે મેં, એને આપણે સાઈડમાં લગાવી દઈશું. ફરતી સાઈડમાં થોડી થોડી લગાવી અને જે નીચે હોય એને રિમૂવ કરતી જવાની છે. આ રીતના સાઈડ ફેરવતી જવાની છે અને લગાવતી જવાની છે અને નીચે જે હોય એને રિમૂવ કરતી જવાની છે. જો તમે બિગનર્સ હોય તો આ રીતના કેક જરૂરથી ઘરે ટ્રાય કરજો. અને અહીંયા મેં એક સ્ટાર નોઝલ લઈ લીધું છે. તો અહીંયા અને પાઇપિંગ બેગમાં ટ્રફલ ભરી અને આ રીતના ફ્લાવર બનાવેલા છે. તો અહીંયા મેં હવે સિલ્વર બોલ્સ લઈ લીધા છે, તો એને આપણે વચ્ચે વચ્ચે એડ કરી દઈશું અને વ્હાઇટ વ્હાઇટ બોલ્સ પણ લઈ લીધા છે, તો એને આપણે ફ્લાવર ઉપર એડ કરી દઈશું. તો તૈયાર છે chocolate truffle cake. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી એ કહેજો. અને અહીંયા આપણે વજન પણ કરી લીધો છે, જે પાંચસો ગ્રામ ઉપર પાંચસો ને ત્રેપન ગ્રામ છે. તો તમે જોઈ શકો છો, બનીને રેડી થઈ ગઈ છે ચોકલેટ ટ્રફલ કેક. તો મળીએ ફરી પાછા એક નવી રેસીપી સાથે. Thanks.